નમસ્કાર સાથીઓ, હું દિશાંત પટેલ આપ સૌનું સ્વાગત કરું છું mirai academy પર. જે અત્યારે આપણો શું કહે કે પ્રયાસ ચાલી રહ્યો છે એ એ છે કે રોજ આપણે શું કહે કે દરેક વિષયના ટોપિક વાઇઝ PYQ solve કરી રહ્યા છીએ આ વીકથી. આની પહેલાં આપણે એક સિરીઝ ચલાવી હતી, એ કઈ હતી? તો કે કોમન PYQs, કે જે દરેક ટોપિક શું કહે કે દરેક ટોપિકમાંથી આવતા હતા. હવે આપણે શું કહેવાય કે કેમ આ વસ્તુ કરી રહ્યા છીએ કે ટોપિક વાઇઝ જઈ રહ્યા છીએ, એનું મેઇન કારણ છે કે આપણને એક્ઝામ ટાઈમે ખબર પડે કે કયો એમસીક્યુ કયા ટોપિકમાંથી છે, જેનાથી એલિમિનેશન મેથડ આપણે એક્ઝામમાં વાપરી શકીએ. બરાબર છે? કે ત્યાં આગળ આપણને ખબર પડે કે ભાઈ ચાર ઓપ્શન આપ્યા છે તો એમાંથી કયો 100% ના જ આવે, તો આપણો આન્સર તુક્કો મારવાનો જે બી તરીકો છે એ એકદમ સાચો પડે. બીજું, પોલિટીમાં આપણે એ જ રીતે ચાલતા હતા. પોલિટીના આજ સુધીના તમે જેટલા બી લોકોએ PYQ solve કર્યા હશે એમને ખબર બી હશે કે આપણે બંધારણની અંદર વિષયવાર જ એમસીક્યુ અત્યાર સુધી સોલ્વ કર્યા છે. બરોબર છે? હવે આપણે નેક્સ્ટ બી એ જ રીતે જઈશું, બરાબર? અને બીજું કે કોઈ બી વિષય ધારો કે મેં અહીંયા લખ્યો છે કે જેમ કે બંધારણીય સંસ્થાઓ અને વેધાનિક અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ જે છે, તો તમે એવું ના સમજતા કે હવે સર એક લેક્ચર પતી ગયો તો બીજો નહીં આવે. નહીં, એવું નહીં થાય. એવરી વીક હવે દરેક એક ફેકલ્ટી જે તમારી સાથે શું કહે કે ટોપિક વાઇઝ જ ચર્ચા કરવાના છે એમસીક્યુઝની, તો શું કહે કે બીજો લેક્ચર ક્યારે બી આવશે આનો, તો એના ઉપર શું કહે કે લેક્ચર એક ઉપર એક એડ થતા જશે. બરાબર છે? એટલે એવું નથી કે લાસ્ટ એન્ડ ફાઇનલ લેક્ચર છે કોઈ બી એક ટોપિક ઉપર. તો કન્ટિન્યુઅસ હવે એ રીતે ટોપિક પર એમસીક્યુઝ PYQs આપણે સોલ્વ કરતા રહેવાના છે, કે જેનાથી એક્ઝામ જ્યારે નજીક આવે તો આપણું કામ એકદમ ઇઝી થઈ જાય. બીજી એક વાત વિદ્યાર્થી મિત્રો, અમારો જે મુખ્ય જે ગોલ છે, મુખ્ય જે ઉદ્દેશ્ય છે, એ ઉદ્દેશ્ય પોલીસ ભરતી જે છે એની જે લોકો તૈયારી કરી રહ્યા છે, જે પોલીસ બનવાનું જેમનું સપનું છે, એ લોકો માટે જ અમે મહેનત કરીએ છીએ. બરોબર છે? અમને કોઈ ઇન્ટરેસ્ટ નથી કોઈ જીપીએસસી વાળા. હા, ક્યારેક ક્યારેક કોઈ ટોપિકની અંદર માનો કે ચર્ચા થઈ જતી હશે તો ત્યાં આગળ જે અમુક વિદ્યાર્થી એવા બી હશે ને કે જે લોકો પોલીસની તૈયારી કરતા કરતા જીપીએસસીની પ્રિપરેશન કરતા હશે, તો ત્યાં આગળ જ્યાં મર્જ થતું હશે થીમ, ત્યાં આગળ આપણે એમને એની વાત કરી દઈશું કે ભાઈ શું કહેવાય કે તમે જીપીએસસીની પ્રિપરેશન કરો તો ત્યાં આવી આવી વસ્તુ આવી શકે. પણ મુખ્ય જે પ્રયાસ હશે અમારો, જે શું કહે કે એમ સમજો કે 99% જે ફોકસ છે એ ખાલી ને ખાલી પોલીસ ભરતી માટે છે. અને પોલીસમાં કઈ રીતનું શું કહે કે પેપર આવે, શું સ્ટ્રેટેજી બનાવી શકાય, લેખિતમાં કઈ કઈ વસ્તુથી શું કહે કે અવગત હોઈએ તો આપણું પેપર સારું જાય, એવું આપણે કરી શકીએ. બીજું, તમને એવું લાગતું હશે કે એવું સર તમે કઈ રીતે કહી શકો, તો ભાઈ જો જેટલા બી ફેકલ્ટીઝ છે એમનો મોટા ભાગના લોકોનો અનુભવ જે છે એ પોલીસ ભરતી માટેનો જ છે. બરાબર છે? તો દરેક એક ફેકલ્ટી તમારી સાથે જે આવી રહ્યા છે ને એ લોકોને ખબર છે કે પોલીસ ભરતી માટે કઈ રીતે સ્ટ્રેટેજી આપણે આગળ વધી શકાય. બરાબર? જે તમે શું કહે કે વિડીયો જ્યારે બી લેક્ચર જોવા આવતા હશો તો ત્યાં તમને ક્વોલિટી પણ દેખાતી હશે એ રીતની. ઓકે, આવી ગયું સમજમાં? તો અમારો પ્રયાસ એ છે કે મેક્સિમમ સિલેક્શન શું કે અમને જે લોકો જોઈ રહ્યા છે એમના થાય.
તમારો પ્રયાસ શું હોઈ શકે કે તમે જે બી લોકો જોવો છો, મેક્સિમમ લોકો સાથે શેર કરો ચેનલને અને સબસ્ક્રાઇબ કરાવતા રહો, બરાબર છે? તો બંને હાથે જો તાલી વગાડો, એક હાથ અમારો, એક હાથ અમારો, જો તમારો, જો બેનો હાથ શું કંઈક એકબીજા સાથે જોડાઈ જશે તો તાલી વાગશે. અને તાલી વાગવાનો મતલબ કે mirai academy શું કહે કે ખાલી તમે નહીં, એના બહુ બધા સભ્યો બનશે અને એનો બી ડંકો વાગશે. અને જોડે જોડે શું કહે કે જેનું સિલેક્શન અમારા અહીંયાથી થશે એના માટે પણ શું કહે કે અમારા અભિનંદન હંમેશા રહેશે, બરાબર? ચલો, તો એની સાથે જ આપણે લેક્ચરની શરૂઆત કરીએ. હવે બીજું એક હું તમને એક વાત કહું કે કોઈ બી એકેડમી અત્યારે શું કહે કે ગુજરાતમાં કોઈ બી એકેડમી હોય, પોલીસ ભરતી માટે સ્પેશિયલી કોઈ એકેડમી એવી છે કે જે રોજ પાંચે પાંચ સબ્જેક્ટના ડેઇલી લેક્ચર્સ આવતા હોય લાઈવ? નહીં તમને મળે એવું, બરાબર છે? જ્યારે કે આપણે 10 વાગ્યાથી લઈને મેથ્સ 10થી 11, પછી 11થી 12 રિઝનિંગ, 12થી 1 ભૂગોળ, એના પછી શું કંઈક મેડમ ક્યારેક પાછા ગુજરાતી બી લઈને આવે છે, બરોબર છે? પછી 1 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો બ્રેક આપીએ છીએ, પછી પાછું 2થી 3માં ઇતિહાસ, એના જ સર ક્યારેક તમને સાયન્સના બી PYQs કરાવશે. અને એના પછી શું કહે કે 3થી 4માં polity અને સ્પેશિયલ પોલીસ માટે હું ઇકોનોમિક્સ બી કરાવું છું, બરાબર છે? તો વિચારો તમે કે પાંચે પાંચ ફેકલ્ટીઝ જે છીએ અમે તમને રોજ લેક્ચર લઈને આપીએ છીએ, બરાબર? તો એવું તો તમને ક્યાંય નહીં મળે કે જે 5 કલાક શું કહે કે કન્ટિન્યુ ખાલી પોલીસ ભરતી માટે જ શું કહે કે પ્રયત્નશીલ થતા હોઈએ. તો થોડોક અમારો એફર્ટ છે, થોડોક તમને અમે શું કહે કે સપોર્ટ કરો તમે અમને, તો બંનેનું કામ બની જશે, બરાબર? ચલો, એની સાથે જ આપણે શરૂઆત કરીએ સેશનની. શું કહે છે? અખિલ ભારતીય સેવાઓ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? અખિલ ભારતીય સેવાઓ જ્યારે બી આવે તો આપણને એક વસ્તુ પહેલા એ ખબર પડવી જોઈએ કે ભાઈ કઈ સંસ્થાની વાત થઈ રહી છે. અહીંયા આગળ જો સંસ્થા ઓળખતા આવડી ગઈ કે બંધારણીય સંસ્થા છે કે બિન બંધારણીય સંસ્થા, તો ઓપ્શન અમુક શોધવા એકદમ સહેલા પડી જશે, બરાબર છે? તો કે ભાઈ અખિલ ભારતીય સેવાની વાત કરવામાં આવે તો એ યુપીએસસી ની વાત હોય અને યુપીએસસી એક બંધારણીય સંસ્થા છે, બરાબર છે? બંધારણીય સંસ્થા છે. આવી ગયું સમજમાં, બરાબર? હવે એના વિશે જ આપણને પૂછે છે. શું કહે છે? અખિલ ભારતીય સેવાઓ ઉપર અંતિમ નિયંત્રણ સંઘનું હોય છે, જ્યારે કે રાજ્ય એ ત્વરિત નિયંત્રણ ધરાવે છે. એકદમ સાચું છે, બરાબર છે? 100% સાચી વાત છે કે ભાઈ અંતિમ નિયંત્રણ જે છે એ હર હંમેશા કોનું હોય? તો કે એ ખાલી ને ખાલી એમનું જ હોય કે જે સંઘની, કેમ કે સંઘની છે ને, તો અંતિમ નિયંત્રણ એમનું જ રહેશે. રાજ્ય ત્વરિત નિયંત્રણ ધરાવે એટલે રાજ્ય ખાલી ટ્રાન્સફર વાન્સફર કરાવી શકે, બરાબર? હોદ્દા પરથી દૂર ના કરી શકે. હોદ્દા પરથી દૂર કરવું હોય તો શું કહે કે ક્યાં જવું પડે? તો કે ભાઈ સંઘ પાસે. પડી ગઈ ખબર? બીજી વસ્તુ શું કહે છે કે 1947માં માત્ર બે જ અખિલ ભારતીય સેવાઓ હતી અને ત્રીજી સેવા ત્યારબાદ શરૂ કરવામાં આવી હતી. 1947 સુધી બે જ હતી, એકદમ સાચી વાત છે, બરોબર છે? તો આ બીજું બી સાચું દેખાય છે. કઈ બે હતી? તો કે એક તો હતી આઈસીએસ અને એક હતી આઈપીએસ. તમે કહેશો આઈસીએસ, આઈસીએસ નો મતલબ ઇમ્પિરિયલ સિવિલ સર્વિસ અને આઈપીએસ નો મતલબ ઇમ્પિરિયલ પોલીસ સર્વિસ, બરોબર? આજ આગળ જતા આઈએએસ થઈ એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન સર્વિસ, અને આજ આગળ જતા ઇન્ડિયન પોલીસ સર્વિસ થઈ ગઈ. ત્રીજી સર્વિસ જોડવામાં આવી એના પછી તો કે એ હતી આઈએફઓએસ એટલે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ. પડી ગઈ ખબર? તો બીજું બી એકદમ સાચું છે.
ત્રીજું શું કહે છે કે લોકસભાના ઠરાવના આધારે સંસદની નવી અખિલ ભારતીય સેવાઓ શરૂ કરવાની સત્તા છે. આ ખોટું છે ભાઈ. કેમ ખોટું છે? કેમ કે આ લોકસભા પાસે શક્તિ નથી. આ શક્તિ કોની પાસે છે? તો કે રાજ્યસભા પાસે છે. કોના પાસે? તો કે રાજ્યસભા પાસે. કયા અનુચ્છેદ મુજબ છે? તો કે અનુચ્છેદ 312 મુજબ. પડી ગઈ ખબર? થઈ ગયું આખા પ્રશ્નનું પૂરેપૂરું પોસ્ટમોર્ટમ. તો આપણને દેખાય હવે કે 1 અને 2 જ સાચા છે. શેમાં એવું લખ્યું છે? તો ઓપ્શન ડી માં એવું લખ્યું છે કે માત્ર 1 અને 2. તો આપણો જવાબ આવી જશે 1 અને 2. બરાબર, એ બંને સાચા છે. ચલો એના પછીનો પ્રશ્ન શું કહે છે? નીચેના પૈકી કોના દ્વારા વહીવટી ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી છે? ભારતનું કાયદા પંચ, ભારતનું સંવિધાન, સંબંધિત રાજ્યોનો વેધાનિક કાયદો અને ભારતના રાષ્ટ્રપતિ અને સંબંધિત રાજ્યના રાજ્યપાલ દ્વારા બહાર પાડવેલા આવવામાં આવેલા વટહુકમ. ભાઈ વહીવટી ટ્રિબ્યુનલની વાત કરીએ, ટ્રિબ્યુનલ છે ને એ દેશવ્યાપી હોય, એટલે જ્યાં બી રાજ્ય શબ્દ આવે છે એ ઓપ્શન ફટ દઈને ઉડાડ દો, તો સી આપણને સીધું સીધું દેખાય કે ઉડી જાય. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની વાત કરવામાં આવે, રાજ્યપાલ રાજ્યમાં હોય, સીધે સીધું ઉડી ગયો ડી પણ, બરાબર છે. એટલે બે આપણને દેખાય કે સીધા ઉડે છે. હવે વધ્યા એ અને એક, એ અને બી, બંને થોડા કન્ફ્યુઝિંગ છે, પણ હવે આમાંથી તુક્કો બી મારો તો 50% ચાન્સ છે કે તમારો પ્રશ્ન સાચો પડે. પડી ગઈ ખબર? આ જ વસ્તુ આપણે શીખવાની છે. જ્યારે આપણે શું કહે કે ટોપિક વાઇઝ વાત કરીએ, ટોપિક વાઇઝ શું કહે PYQ solve કરીએ છીએ, તો મુખ્ય વસ્તુ એ જ શીખવાની છે કે ભાઈ એલિમિનેશન મેથડનો ઉપયોગ કઈ રીતે કરાય અને કઈ રીતે પ્રશ્ન મેક્સિમમ સાચો પડે એનો શું કહે કે પ્રયાસ કરી શકાય. આવડતો હશે એ તો 100% આવડવાનો છે, જે નથી આવડવાનો એ પ્રશ્ન જો કરીને આવતા રહ્યા તો જ તમારું સિલેક્શન પાકું થાય. બાકી રેસથી તમે અલગ ક્યારે થઈ શકો? જ્યારે આખા ગામનો ખોટો પડે, આખા ગામને બી કંઈ ના ખબર પડી હોય પ્રશ્નમાં, આપણને કંઈ ખબર ના પડી, common sense elimination method use કરી અને જો પ્રશ્ન સાચો કરી દીધો તો તમારું સિલેક્શન થઈ ગયું. બરાબર? બધું કંઈ વાંચવાથી જ ન આવડે, અમુક વસ્તુ કોમન સેન્સથી બી આવડે. બરાબર છે? તો આમાં આન્સર શું આવે છે? તો કે ફેક્ચ્યુઅલ બેઝ ક્વેશ્ચન છે, સીધે સીધો આપણો આન્સર છે તો કે ભારતનું સંવિધાન જે છે એના મુજબ વહીવટી ટ્રિબ્યુનલની રચના કરવામાં આવે છે. ઓકે, ચલો એના પછીનો પ્રશ્ન. ભારતીય બંધારણનો અનુચ્છેદ 280 નાણાં પંચની જોગવાઈ કરે છે, જે ખાલી જગ્યા છે. સ્વાયત્ત સંસ્થા છે, ન્યાયિક સંસ્થા છે, અર્ધન્યાયિક સંસ્થા છે કે ઉપરના પૈકી એક પણ સંસ્થા નથી? સ્વાયત્ત સંસ્થા 100% ખબર પડે કે નથી ભાઈ. કેમ નથી? કેમ કે બધી રીતે પોતાનો નિર્ણય લે એવું નથી. નાણાં પંચની ઉપર શું કહે કે એક ઓથોરિટી છે, એ સ્વાયત્ત નથી, બરોબર? એનસીએસસી અને એનસીબીસી જેવી સંસ્થા નથી, એટલે સ્વાયત્ત આપણને ખબર પડે કે ભાઈ આ તો ન જ આવે. ન્યાયિક સંસ્થા કેમ ન આવે? કેમ કે ન્યાયિક સંસ્થાનો મતલબ અદાલતોને પાવર આપવામાં આવે છે. પૂરેપૂરી ન્યાયિક સંસ્થા કોઈ બી અદાલત હોઈ શકે, સમજ્યા? બાકી કોઈ ન હોઈ શકે. હવે રહ્યા બે, તો એક વસ્તુ 100% ખબર છે કે આ અર્ધ ન્યાયિક સત્તા તો છે આની જોડે, બરોબર છે? તો એ જ આપણો આન્સર છે. ડી પણ આપણો આન્સર નથી, તો C is a right answer. Common sense લગાવજો આવા પ્રશ્નોમાં, બરાબર છે? મેક્સિમમ ચાન્સ બનશે કે પ્રશ્ન સાચો પડી જશે. ઓકે, હવે જે વિદ્યાર્થી મિત્રોને આની પીડીએફની જરૂર છે, જે વિદ્યાર્થી મિત્રો શું જેટલા જોઈ રહ્યા છે એમને પીપીટી ડાઉનલોડ કરવી જ જોઈએ ભાઈ, નહીં તો પછી આખો લેક્ચર જોવાનો મતલબ શું છે, બરોબર છે? તો જેને બી પીપીટી ડાઉનલોડ કરવી છે એ પીપીટી ડાઉનલોડ કરવા માટે શું કહેવાય કે અને વિથ બોર્ડ એક્સપ્લેનેશન, બરાબર? તો એને શું કહે કે ડાઉનલોડ કરવા માટે Telegram ચેનલમાં અમને મળી જશે તમને. Telegram ચેનલ mirai Academy join કરવા માટે QR code scan કરો, સીધા ત્યાં પહોંચી જાઓ અને ફાઇલ ડાઉનલોડ કરી લો, બરાબર? ચલો એના પછીનો પ્રશ્ન, નાણાં પંચ કેન્દ્ર તરફથી રાજ્યોને જે અનુદાનની ભલામણ કરે છે એ અનુદાનને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એકદમ ઈઝી પ્રશ્ન છે ભાઈ, બરોબર છે? ઈઝી પ્રશ્ન કેમ છે? જો સૌથી પહેલા એલિમિનેટ કેટલા થાય એ જોઈ શકીએ આપણે. યોજના અનુદાન, વેધાનિક અનુદાન, વિકાસ અનુદાન અને થાપણ અને ભંડોળ અનુદાન. ભંડોળ અનુદાન વાળું છે ને એ એકદમ આપણને ખોટું દેખાય. કેમ ખોટું દેખાય? કેમ કે ભાઈ શું કે અનુદાનની ભલામણ કરે છે કે આમ ભંડોળ વધારવા માટે કઈ થોડી ને કઈ અનુદાન કરી શકે, બરોબર છે કોઈ બી? તો આપણને સીધે સીધું દેખાય કે આ ખોટું છે, બરાબર? હવે રહ્યા ત્રણ, આમાં ત્રણે ત્રણ કન્ફ્યુઝિંગ છે. કન્ફ્યુઝિંગ કેમ? કેમ કે યોજના અને વિકાસ બંને એક જેવું દેખાય આપણને, પણ કાયદેસર રીતે શું છે કે ભાઈ કાયદેસર કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જે છે ને એ અનુદાન જે છે એ સંવિધાનિક દ્રષ્ટિએ થાય, એટલે કે એનો આર્ટિકલ ફિક્સ છે. કયો આર્ટિકલ છે? તો કે 293 પ્રમાણે શું કહે કે તમને મળે, 282 પ્રમાણે, 282 પ્રમાણે મળે. તો એ વસ્તુ જે છે એ અનુચ્છેદ પ્રમાણે આપી છે, તો સીધે સીધું શું કહેવાય એને? તો કે વેધાનિક અનુદાન કહેવાય. એટલે બી આપણો સાચો આવી જાય, કેમ કે આર્ટિકલની અંદર જ લખેલું છે ભાઈ, એવું નથી કે કોઈ દયા કરો છો. પડી ગઈ ખબર? ચલો એના પછીનો, ભારતના નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણો ખાલી જગ્યા છે, સલાહ સ્વરૂપ છે, બંધન કરતા છે, એ અને બી બંને, એ અને બી બંને પૈકી કોઈ પણ નહીં. જો ભાઈ એકદમ કોમન સેન્સનો પ્રશ્ન છે, કાંઈ ન આવડતું હોય ને તો આવું આવડી જવું જોઈએ. કેમ? ત્યાંથી વાંચો. ભારતના નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણો, ભાઈ નાણાં પંચ ભલામણ કોને કરશે? ફાઇનાન્સ મિનિસ્ટ્રીને. ફાઇનાન્સ મિનિસ્ટ્રી આગળ જઈને કોને કહેશે? વડાપ્રધાનને, બરોબર? હવે વડાપ્રધાન કઈ રીતે કામ કરે? તો કે ભાઈ સુનો સબકી કરો મનકી. તો સુનો સબકીનો મતલબ સલાહ લઈશ, માનવી ન માનવી મારા મરજીની વાત. કેમ? કેમ કે કરો મનકી, કરો મનકીનો મતલબ મારે માનવું હોય તો માનું, નકર ન માનવું, સીધી વસ્તુ છે. તો એક વસ્તુ દેખાય કે ભાઈ સલાહ તો દઈ શકે, બંધન કરતા થોડી હોઈ શકે. તો કોમન સેન્સનો પ્રશ્ન છે, કેમ કે બંધન કરતા નથી તો એને બી બંને નો આવે, આઈ નો આવે, સીધી વસ્તુ છે, સલાહ તો દઈ જ શકે. તો એ આપણે આપણો સીધે સીધો આપણો જવાબ આવી જાય ભાઈ, બરોબર છે? કઈ ન વાંચ્યું હોય ને આના વિશે તોય આવો પ્રશ્ન આવડી જવો જોઈએ, કેમ કે કોમન સેન્સનો પ્રશ્ન છે, બરાબર છે? પ્રશ્ન હું કહે કે બહુ તાર્કિકતાનો નથી. હવે ઘણીવાર કેવું હોય ખબર, પ્રશ્ન હેલો આવી જાય ને તો મગજમાં એક જબરો વિચાર આવે, યાર આટલું તો હેલું નહીં પૂછ્યું હોય, કાંઈક તો હશે આમાં, એવું જે વિચારે ને એ પ્રશ્ન ખોટો જ કરીને આવે. અને પછી રહી કેટલા માર્ક ખાટું જાય ખબર? 2 કે 3 માર્ક ખાટું. કેમ કે જ્યાં દિમાગ ઓછું લડાવવાનું હતું ત્યાં દિમાગની ઉપર એક્સ્ટ્રા દિમાગ લડાવી દીધું. જેમ કે એક જોરદાર છે. એકવાર એક ડૉક્ટર પાસે છે ને એક ભાઈ ગયા, તો ડૉક્ટર જોડે એક ભાઈ છે ને કે સાહેબ, કે મને છે ને ગોઠણની નીચે કે લીલ, હું કહે કે ગોઠણ નીચે લીલો કલર થઈ ગયો છે, કે આ જોવે કે લીલું લીલું દેખાય છે. તો ડૉક્ટરે થોડુંક જોયું, ત્યાં તપાસ કર્યું, પછી ડૉક્ટર કે આમ તો લીલો કલર કે જો શરીરના ચામડીની અંદર ક્યાંય આવે ને તો કે એ પોઈઝનનું ગુણ હોય, એટલે કે ઝેર હોય ત્યાં, અને કે એનો બીજો કોઈ રસ્તો નથી, એમ કે તમારે ત્યાંથી કે ભાગ કાપી નાખવો પડે, બરાબર, કે જેનાથી આગળ શરીરમાં બીજે કંઈ ફેલાય નહીં. તો પેલા ભાઈ કે હવે જીવવું તો ખરું જ, તો શું કરીએ? તો બોલે એક કામ કરો, ગોઠણની નીચેનો જે ભાગ છે એ કાપી નાખો પગનો. તો કાપી દીધો. અઠવાડિયા પછી શું થયું? બીજા પગે લીલો કલર આવ્યો. તો ડૉક્ટર પાસે પાછા ગયા, તો ડૉક્ટર કે જો નહોતું કીધું કે આગળ ફેલાય, તો કે આ બીજા પગે તમને પોઈઝન ફેલાઈ ગયું, તો બીજો પગે કાપી નાખ્યો. થોડાક ટાઈમ થયો ને પછી ગોઠણના ઉપરના ભાગે લીલો કલર આવ્યો. પછી ડૉક્ટરને બતાવ્યા ગયા, પછી ડૉક્ટર કે સારું હવે ચેક કરવું પડશે કે એ કે બે જગ્યાએ તાત્કાલિક પગ કાપી દીધો કે પછી એ કે ઉપર તો વાય કે ફેલાવવું ન જોઈએ કે પોઈઝન એમ. તો ચેક કર્યું તો ખબર પડી લુંગીનો કલર લીલો હતો ને લુંગીનો કલર એક ગોઠણે બેહતો હતો. ખબર પડી? એટલે અમુક વાર ઈઝી બાબતોને આપણે એટલી અઘરી કરી નાખીએ, બરોબર, કે જેનાથી પગ કપાવવા જેવી નોબત આવે. હવે ડોક્ટરે તો પગ કાપી નાખ્યા, તમારું સિલેક્શન રહી જાય, એટલે ધ્યાન રાખજો, બરોબર છે? એટલે આવી ભૂલો નહીં કરવાની. કોમન સેન્સથી જે પ્રશ્ન થતા હોય, ઇઝી પ્રશ્ન હોય ને, દિમાગ ઉપર એક્સ્ટ્રા દિમાગ કોઈ દિવસ નહીં લડાવવાનું, બરોબર? ચલો એના પછીનો પ્રશ્ન, નીચેના પૈકી કઈ બાબત નાણાં પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણોના કાર્યક્ષેત્રમાં આવેલી નથી? કઈ બાબત નથી એવી? તો પેલું એવું કહે છે, જો આવો પ્રશ્ન જે છે ને, આ પ્રશ્ન બરોબર છે કે આમાં તમને કન્સેપ્ટ ખબર હોવી જોઈએ, બરોબર છે? આ એવું નથી કે જે કોમન સેન્સ આવશે, આમાં કન્સેપ્ટની જરૂર છે. શું કહે છે? સંઘ અને રાજ્ય વચ્ચે કરની ચોખ્ખી આવકની વહેંચણી. ભાઈ આ તો આર્ટિકલ બી આપેલા છે, એટલે સીધે સીધું દેખાય આપણને કે 100% છે, બરોબર છે, 280 પ્રમાણે. બીજું શું કહે છે? ભારતના જાહેર હિસાબમાંથી રાજ્યોને ફાળવવાના નાણાં. જાહેર હિસાબમાંથી રાજ્યોને ફાળવવાના નાણાં જે છે એ નાણાં પંચ દ્વારા શું કહે કે કાર્યક્ષેત્રમાં આવતી નથી. એ કેન્દ્ર સરકારની શું કહે કે પોતાની ઈચ્છા છે એ પ્રમાણે મળે એમને, બરોબર? તો બી <coughs> બિલકુલ નથી. તો સીધું જ આપણને દેખાય કે આમાં નથી જ ગોતવાનું છે ને, તો આપણો કયો આન્સર નહીં આવે? તો કે બી જે છે આપણો આન્સર આવશે કે બી વસ્તુ જે એ નહીં કરી શકે, બરોબર? બાકી એના સિવાય ભારતના એકત્રિત ફંડમાંથી રાજ્યોને સહાયક અનુદાન આપતી વખતે કેન્દ્ર દ્વારા અનુસરવાના સિદ્ધાંતો, હા બિલકુલ આપી શકે, બરોબર છે. અને સંગીન નાણાકીય વ્યવસ્થાના હિતમાં રાષ્ટ્રપતિએ પંચને વિચારણા માટે મોકલેલી બીજી કોઈ પણ બાબત, રાષ્ટ્રપતિ કોઈને બી સલાહ આપી શકે અને કોઈ પણ સંસદને જો વિચારવા માટે આપી શકતો હોય સમય, તો નાણાં પંચ બહુ નાની વસ્તુ છે. પડી ગઈ ખબર? ઓકે, ચલો એના પછીનો વિદ્યાર્થી મિત્રો, Telegram ચેનલ શું કહે કે જોઈન કરવા માટે QR code scan કરી લેજો, ત્યાં જ તમને આ બધા જ લેક્ચરની પીડીએફ ફાઇલ્સ મળી રહેશે. ઓકે, ચલો, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક ખાલી જગ્યા કાર્ય કરે છે. મહાલેખા પરીક્ષકનો મતલબ થાય CAG, Comptroller Accountant General of India, બરોબર છે. એમનું મુખ્ય કામ શું છે? તો કે ભાઈ મુખ્ય કામ એમનું જે છે એ ઓડિટ કરવાનું છે. પ્રશ્ન કન્ફ્યુઝિંગ એટલા માટે છે કે ભાઈ તમે છે ને એમાં બે કરીને આવશો કે ઓડિટ અને હિસાબ એટલે કે એકાઉન્ટ બંને કરે, પણ બંને નથી કરતું, ખાલી ઓડિટ કરવાનું કામ કરે છે, બરોબર છે. કેમ ઓડિટ કરવાનું કામ કરે છે હું તમને કહી દઉં કે જેટલા બી શું કહે કે ખાતા છે ને ગવર્મેન્ટના, એ બધાની અંદર રાજ્ય સરકાર અને એઝ વેલ એઝ કેન્દ્ર સરકારના અધિકારીઓ શું કહે કે એકાઉન્ટિંગ સર્વિસમાં પોસ્ટેડ હોય. જેમ કે કેન્દ્ર સરકારના ટોપ લેવલના અધિકારી કોણ આવે? તો કે યુપીએસસી આપીને જે લોકો લોઅર રેન્કમાં હોય તો એવા લોકો શું કહે કે કઈ સિલેક્ટ કરે સર્વિસીસ? તો કે ઇન્ડિયન સિવિલ એકાઉન્ટ સર્વિસ એટલે આઈસીએએસ, પછી Indian defence account service IDAS, પછી Indian railway account service IRAS. આ બધી સર્વિસો લોકો સિલેક્ટ કરતા હોય છે. એની નીચે સ્ટેટ ગવર્મેન્ટનો શું કહે કે કોઈ બી અધિકારી હોય કે જે બાકીના શું કહે કે કાર્ય જોતું હોય, બરાબર છે. તો એકાઉન્ટિંગનું કામ એમના માથે વધારે હોય. એ એકાઉન્ટિંગને ક્રોસ ચેક કરવાનું કામ જે છે એ શું કહે કે સેન્ટર લેવલે એક જ જણ કરે, તો કે કોણ? તો કે મહાલેખા પરીક્ષક. હવે આવી જ એક ઓર પોસ્ટ હોય છે ઓડિટ માટેની, એકાઉન્ટિંગ ઓડિટની પોસ્ટ, એ જે આઈએએસ એટલે કે Indian Account and Audit Service, A B UPSC through જ હોય. તો પહેલા એવું હતું કે આઈએએસ જે હતા એ જ લોકો આગળ શું બનતા હતા? તો કે સીએજી. હવે એવું નથી, હવે તો આઈએએસ બી બને છે, બરાબર છે. ગિરીશ મુર્મુ હાલના આપણા સીએજી છે, ઓકે, એટલે એ ધ્યાન રાખજો. અને સીએજીનું કામ ખાલી ઓડિટ કરવાનું છે. કોનું કોનું? તો કે રાજ્ય સરકારનું બી અને કેન્દ્ર સરકારનું, બંનેના ઓડિટ સીએજી દ્વારા થાય છે, બરોબર. ખાસ યાદ રાખજો વિનોદ રાયને. વિનોદ રાયને એટલા માટે યાદ રાખવાના કેમ કે 2014માં ગોટાળાઓ પકડ્યા હતા એમણે, કોલ ગોટાળો, ચારા ગોટાળો, આ બધું કોણ લાવ્યું? તો કે વિનોદ રાય. આજ સુધી એક ગોટાળો હજી સુધી કમ્પ્લીટલી બહાર નથી નીકળ્યો. 2G ગોટાળો, બરાબર છે. 2G ગોટાળોમાં એ રાજા જે હતા એ તો શું કહે કે બાઇજત બરી થઈ ગયા. તો આમાં શું ગોટાળો પકડ્યો વિનોદ રાય? કશું જ નહીં, બરોબર છે. એક કામ સારું થવાનું હતું એ થયું કે સત્તામાં પરિવર્તન થયું અને હવે આ સત્તા ખૂટો કાઢીને બેસી ગઈ છે. હવે જોઈએ કયા સીએજી આવે છે, ફરીથી કોઈ નવો ગોટાળો લઈને આવે, સત્તા ચેન્જ થાય, બરાબર. ચલો એના પછીનો પ્રશ્ન, જોક સપાટ. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક માટે નીચેના પૈકી કયું અન્વેષણ વિવેકાધિકાર હેઠળનું છે અને આવશ્યક નથી? અન્વેષણનો મતલબ થાય ઇન્વેસ્ટિગેશન.
આ ખાસ યાદ રાખજો, બરાબર છે? ઇન્વેસ્ટિગેશન એનો મતલબ થાય. હવે કયા કયા કરી શકે? જો આવશ્યક નથી એવું કહે છે, વિવેકાધિકારનું હેઠળનું છે, એટલે કે વિવેકાધિકાર છે એનો, એ ધારે તો જાણી શકે, બરોબર છે? ઇન્વેસ્ટિગેશન કરી શકે, પણ આવશ્યક નથી. આવશ્યક કયું છે જોઈ લઈએ આપણે પહેલા. તો કે હિસાબી અન્વેષણ. ભાઈ, એનું મેઇન કામ તો એ જ છે, એકાઉન્ટિંગને ઓડિટ જ તો કરવાનું છે, એનું તો ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, તો આ તો હોય જ, 100% આવશ્યક છે, બરોબર છે? સત્તાનું અન્વેષણ, સત્તામાં કઈ કઈ આવશે? તો કે ભાઈ કોનું કરે છે? તો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, તો એ જ તો સત્તા થઈ, તો એનું બી 100% છે, બરોબર છે? વિનિયોગનું અન્વેષણ, ભાઈ વિનિયોગ કોને કહેવાય? ડિસઇન્વેસ્ટમેન્ટ. ડિસઇન્વેસ્ટમેન્ટનો મતલબ શું થાય ભાઈ? ડિસઇન્વેસ્ટમેન્ટનો મતલબ થાય કે પીએસયુ સેક્ટર કોઈ માનો કે વેચ્યું ગવર્મેન્ટે, બરોબર છે, તો એનું ઓડિટિંગ કરશે, બરોબર છે? ત્યારે જ તો સત્તામાં પીએસસી જેવી કમિટી જે હશે, પીએસસી એટલે કે પબ્લિક એકાઉન્ટ કમિટી, લોકલેખા સમિતિ, એ શું કહે કે સરકાર ઉપર આક્ષેપો મૂકશે, ખબર પડી? તો એનું બી ફરજિયાત છે કે જ્યારે બી કોઈ શું કહે કે સરકાર કોઈ કંપની વેચે કાં તો કોઈ કંપનીને મર્જ કરે, કંઈ બી કરે, એનું શું કહેવાય કે ઇન્વેસ્ટિગેશન એને કરવાનું આવે જ 100%, કેમ કે સીધી લેવડ દેવડ છે. એક વિવેકાધિકાર છે કે જેને પૈસાની લેવડ દેવડ સાથે કોઈ મતલબ નથી, અને એ કયું છે? તો કે માલિકીનું અન્વેષણ. હવે કોની કંપની છે, કેમ છે, શું છે, શું નહીં, એમને જાણવું હોય તો જાણી શકે, બાકી આવશ્યક નથી. વિવેકાધિકાર છે એમનો, પણ પૂછે તો કેવું પડે, બરોબર છે? એટલે આન્સર શું આવી જશે આપણો? તો કે ડી આપણો રાઈટ આન્સર આવી જશે, બરોબર છે? કે શું થશે કે ભાઈ એ આવશ્યક નથી, બરોબર છે? વિવેકાધિકાર છે એનો કે કોઈનું માલિકીનું ઓડિટ એટલે કે શું કે માલિકી કોની છે એ પૂછી શકે, બરાબર? આવી ગયું સમજમાં? ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન, ભારતના એટર્ની જનરલ ખાલી જગ્યા કરી શકે છે. ભારતના એટર્ની જનરલ અને સીએજી આ બંને છે ને સંવિધાનની અંદર બી એમને આર્ટિકલ આપેલા છે. હવે તમે કહેશો સર આ તો પદ છે, પદ નથી, સંસ્થા છે બંને બંને, બરોબર? ખાસ ધ્યાન રાખજો, બંધારણીય સંસ્થામાં લેવામાં આવે એને. શું કહે છે? એક, રાજ્યસભાની કાર્યવાહીમાં ભાગ લઈ શકશે. ચલો ભાઈ આ તો 100% સાચું છે, બરોબર? બીજું શું કહે છે? રાજ્યસભાની સમિતિના સભ્ય બની શકે, આ પણ 110% સાચું છે. રાજ્યસભામાં બોલી શકે, હા બોલી શકે. જો કોઈ વિષય ઉપર, શું કે વસ્તુ વિષય ઉપર વિશેષ ચર્ચા કરવાની હોય અને એ વિશેષ ચર્ચા થકી જો એટર્ની જનરલને પૂછવામાં આવે કે શું આ વસ્તુ થઈ શકે, કાનૂની આ વસ્તુ બરાબર છે, શું સરકાર આવું કરી શકે, તો એ સમયે એને બોલવાનો અધિકાર છે, એટલે બોલી પણ શકે. પણ રાજ્યસભામાં મત આપી શકે. ભાઈ મત ન આપી શકો. મત કોણ આપે ખબર? મત આપવાનો એક્સ્ટ્રીમ પાવર કોની જોડે છે? તો કે પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ. પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ એટલે શું? તો કે નેતા. નેતાનો મતલબ એમપી કાં તો એમએલએ. પડી ગઈ ખબર? તો જો હું કેન્દ્રમાં કહું તો એમપી અને શું કહે કે રાજ્યમાં કહું તો એમએલએ. એટલે કે એજી એટલે કે એટર્ની જનરલ અને એજી એટલે કે એડવોકેટ જનરલ, બરોબર છે? આ બંને પાસે શું કે મતનો પાવર નથી ભાઈ, બરોબર છે? કેમ કે પબ્લિકનું પદ નથી, પબ્લિકે રિપ્રેઝન્ટ કરીને નથી મોકલ્યા, ચૂઝ કરેલા પદ છે, એટલે મત નહીં આપી શકે, સીધી વસ્તુ છે. તો બાકીની ત્રણ વસ્તુ તો કરી શકે છે. હવે કયો ઓપ્શન આપણને એવો દેખાય છે? તો કે સી ઓપ્શન એવો દેખાય છે, ફક્ત 1, 2 અને 3. તો સી આપણો સાચો જવાબ છે ભાઈ. પડી ગઈ ખબર? આવી ગયું સમજમાં? ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? ભારતના એટર્ની જનરલને ખાલી જગ્યા નક્કી કરે તે મહેનતાણું મળશે. કોણ નક્કી કરે મહેનતાણું મળશે? સીધી ખબર પડવી જોઈએ ભાઈ કે એટર્ની જનરલની નિયુક્તિ કોણ કરે? તો કે ભાઈ મંત્રીમંડળ, એટલે કે વડાપ્રધાન. વડાપ્રધાન કરવાનો મતલબ શું થાય કે વડાપ્રધાન તો ખાલી કહે, છેલ્લી સહી કોની હશે? તો કે રાષ્ટ્રપતિની. તો નક્કી બી કોણ કરશે? તો કે રાષ્ટ્રપતિ. વાસ્તવિક પાવર થોડી ને લખ્યું છે, એક્સ્ટ્રીમ પાવર કીધું છે. તો શું કહે કે સાઇન પાવર કીધું છે, સાઇન પાવર રાષ્ટ્રપતિ પાસે જ હોય. પડી ગઈ? પણ વાસ્તવિકતામાં કોણ નક્કી કરશે? તો વડાપ્રધાન આવશે. બરાબર? ચલો, તો એની સાથે જ મિત્રો બધા એમસીક્યુ આપણા આજના પૂરા થાય છે. આ બંધારણીય સંસ્થાઓના એમસીક્યુ હતા, પછી આપણે અર્ધન્યાયિકના બી લાવીશું, એના પછી બિનબંધારણીય સંસ્થાઓના બી લાવીશું. બરાબર છે? એટલે આખી સિરીઝ આપણે આની બનાવી દઈશું કે જેનાથી એક્ઝામમાં જાઓ જ્યારે તો 2-3 એમસીક્યુ આવશે એ યાદ રાખજો. તો 2-3 એમસીક્યુ આપણે બિલકુલ ખોટા ન પડે એવું આપણે કામ કરવાનું છે. બરોબર છે? એટલે આપણો કોન્ફિડન્સ એકદમ બૂસ્ટ પણ થઈ જાય કે આવા ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન વાળા પ્રશ્ન જો આવે તો આપણાથી ઇઝીલી સોલ્વ પણ થઈ જાય. બરોબર છે? તો એની સાથે જ મિત્રો ખૂબ ખૂબ આભાર લેક્ચરને જોવા માટે. આ જ રીતના કન્સેપ્ટફુલ વિડીયો જોવા માટે mirai એકેડમીની ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેટલા બી વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે કે ભાઈ તમારા મિત્રોને આગળ શું કંઈક કહો બી ખરા, એમને કહો આગળ શેર કરે, આગળ ફોરવર્ડ કરે, સબસ્ક્રાઇબ કરે. બરાબર છે? કે જેનાથી અમને બી એક મોટિવેશન મળી રહે અને આનાથી ઓર સારું કામ કરીને તમને આપીએ. બરાબર છે? તો ચલો એની સાથે જ મિત્રો રજા લઈશ. બરાબર? મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.